તો સરકારી હોદ્દાની રૂએ અનેક સરકારી કાર્યક્રમોમાં જવાનું થતું હોય, પણ જ્યારે આવા કાર્યક્રમમાં હાજરી આપવાની થાય ત્યારે બહુ વિશેષ આનંદ આવે છે અને સામે એ જોઈને પણ વિશેષ આનંદ આવે છે કે વિદ્યાર્થી કરતાં વિદ્યાર્થીઓની સંખ્યા કાર્યક્રમમાં ઘણી બધી વધારે છે. આજનો આ જે કાર્યક્રમ છે એ આપણા જીવનનું જે ઘડતર કરે છે, જીવનને જે દિશા આપે છે, એવા સૌ ગુરુજનોને વંદન કરવાનો છે, એમના આશીર્વાદ લેવાનો કાર્યક્રમ છે. આપણું જે શૈક્ષણિક ઘડતર કરે છે તેવા આપણા ગુરુજનો નાનપણથી આપણને જે સંસ્કાર આપે છે, સારી દિશા સૂચવે છે, એવા આપણા માતા પિતા, સૌ વડીલો, આપણા ધાર્મિક ગુરુઓ, જીવનમાં કોઈ પણ ક્ષેત્રે આપણને સાચી દિશા બતાવનાર તમામ ગુરુજનોને વંદન કરવાનો આજે દિવસ છે.
અત્યારે અહીં દવે સાહેબ બેઠા હોય, મિહિરભાઈ સાહેબ બેઠા હોય, કે અહીં સ્ટેજ ઉપર જે પણ મહાનુભાવો બેઠા હોય, જે પણ શિક્ષકો બેઠા હોય, આ બધાને જો કોઈ એમ પૂછે કે તમારા ગમતા શિક્ષક કયા, તો બધાને એમના શિક્ષકોનું નામ યાદ હોય હોય ને હોય જ. જે અત્યારે ખૂબ જ આગળ વધેલા છે પોતાના ક્ષેત્રની અંદર, એ ક્ષેત્રમાં જે આગળ છે એમના ઘડતરની અંદર જે ગુરુનો અહમ ભાગ છે. કારણ કે જ્યારે વિદ્યાર્થી બાલ મંદિરથી શાળાની અંદર જતું થાય ત્યારે હાર્ડ ડિસ્ક આખી કોરી હોય અને એ હાર્ડ ડિસ્કની અંદર બધા જ પોઝિટિવ રિફ્લેક્શન ઉમેરવાનું કામ જો કોઈ કરતું હોય તો એ માત્ર શિક્ષકો જ કરે છે.
મારું નામ સોલંકી તારાબા મદારશી, વતન મોટાસડા, હાલ માતૃશ્રી SBV Chavda Saraswati high school, Sukhbag road, પાલનપુરમાં 24 વર્ષથી સર્વિસ કરું છું. આજે મને જિલ્લા બનાસકાંઠા જિલ્લા શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં હું સંસ્કૃતના શિક્ષિકા તરીકે ફરજ બજાવું છું. આજે આ એવોર્ડ મળવા બદલ મને ખૂબ જ હર્ષની લાગણી થાય છે અને આ એવોર્ડ મળવા બદલ હું મારા પરિવાર, મારા સરસ્વતી શાળા સંકુલના બધા શિક્ષકો, આચાર્યશ્રી, મારા પ્રમુખશ્રી, મંત્રીશ્રી અને આ જિલ્લા શિક્ષણાધિકારી કચેરીનો હૃદયપૂર્વક આભાર માનું છું.
મારું નામ ગોવિંદભાઈ રવજીભાઈ પ્રજાપતિ, ઉપશિક્ષક, ઉત્તમપુરા ડાંગિયા પ્રાથમિક શાળા. વર્ષ 2024ના તાલુકાના દાંતીવાડા તાલુકા શ્રેષ્ઠ શિક્ષક તરીકે મને એવોર્ડ મળે છે એ હું બદલ હું પોતાની જાતિને ખુશી ખુશી અને ધન્યતા અનુભવું છું અને મારા બાળકોના થકી મને જે આ એવોર્ડ મળ્યો છે, હું એ મારા બાળકોને હું અર્પણ કરું છું. Thank you.